માઉન્ટ આબુમાં gurunanak jayanti પર્વ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં ભક્તો વિવિધ કાર્યક્રમોમાં ભાગ લઈ રહ્યા છે. શીખ ધર્મના ગુરુ નાનક તેમના જીવનકાળ દરમિયાન માઉન્ટ આબુમાં રોકાયા હતા. અહીંનો ગુરુદ્વારા વિશ્વભરમાં જાણીતો છે. માઉન્ટ આબુમાં gurunanak jayanti પર્વ આજથી શરૂ થયો. આ 2 દિવસીય ઋતુમાં મોટી સંખ્યામાં ભક્તો ભાગ લઈ રહ્યા છે. mount abu gurunanak gurudwara સમિતિ દ્વારા અહીં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ભજન, ગીતો અને સંગીતનો સંગમ જોવા મળે છે. ગુરુ નાનકના વિશ્રામ સ્થાન પર ભક્તો ગુરુ નાનકના મંદિરમાંથી આશીર્વાદ મેળવી રહ્યા છે.
जैसे कि आप पूरी दुनिया में ये पता है कि आज पहले पातशाह श्री गुरु नानक देव साहब का 556वां प्रकाश उत्सव है। उसको हम इस गुरु नानक पातशाह के चरण छो प्राप्त धरती पर बड़ी धूमधाम से मना रहे हैं। इस पूर्व में यहाँ की लोकल सिंधी संगत, सिख संगत और बाकी भी जितने भी संस्थाएं हैं, बड़े बढ़ चढ़ कर हिस्सा लिया और इस महोत्सव को कामयाब बनाने में सब ने बड़ा सहयोग दिया है। और गुरु नानक पातशाह की वाणी में जो भी शिक्षा यहाँ से संगत को मिलती है और सभी ने ग्रहण की, सभी ने गुरु महाराज पातशाह के गुरुद्वारा में नतमस्तक होके उनके आशीर्वाद लिए और पूरे जीवन के लिए खुशियाँ प्राप्त करी। तो हम पूरे नगर के नगरवासियों के और पूरे संस्थाओं के धन्यवाद करते हैं जिन्होंने मिलकर पूरी इस महोत्सव को कामयाब बनाया है, इस महान गुरपुरब को कामयाब बनाया है। और ये धरती वो धरती यहाँ मेरे पातशाह आपकी दूसरी उदासी में 1510 में यहाँ माउंट आबू में पहुँचे थे। उसी दिन से ये एक बहुत ही एक न्यारा ही धरती है जिस पर लोगों की।
આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે સંવાદદાતા માઉન્ટ આબુથી જોડાઈ ચુક્યા છે અનિલ. જી અનિલ, માઉન્ટ આબુમાં gurunanak jayanti પર્વની કઈ રીતે ઉજવણી થઈ રહી છે અને આ વર્ષે ઉજવણીમાં શું વિશેષતા છે?
जी अनिल, भजन कीर्तन और जो भी कार्यक्रम है वो कितने दिन चलने वाले वहां पे? જણાવી દઈએ, માઉન્ટ આબુમાં ગુરુ નાનક જયંતિની ખાસ ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં હજારો સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા અને શીખ ધર્મના ગુરુ નાનક તેમના જીવનકાળ દરમિયાન માઉન્ટ આબુમાં રોકાયા હતા. જણાવી દઈએ, અહીંનો ગુરુદ્વારા વિશ્વભરમાં જાણીતો છે. માઉન્ટ આબુમાં gurunanak jayanti પર્વ આજથી શરૂ થયો છે. આ 2 દિવસની ઉજવણીમાં લંગર અને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. જણાવી દઈએ, માઉન્ટ આબુમાં ગુરુ નાનક જયંતિની ઉજવણીના ખાસ ભાગરૂપે સૌ ભાવિક ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા અને સૌએ લંગરનો અને હરેક પ્રોગ્રામનો લાભ લીધો હતો. ત્યારે ખૂબ જ વિશેષ તરીકે ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે સૌએ ખૂબ જ આનંદ ઉલ્લાસથી ઉજવણી કરી હતી અને 2 દિવસીય ઉજવણી છે, જેમાં ભજન, કીર્તન અને ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શીખ ધર્મના લોકો ખાસ કરીને ત્યાં ઉમટી પડ્યા હતા અને ખૂબ જ લોકોની ધૂમધામથી ઉજવણી કરી હતી.